પાતારવેણી ગામમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત બનેલ મકાનોમાં કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર આચર્યાના આક્ષેપો થઈ રહ્યા છે. VADODARA જિલ્લાના સલાડ ગામ નજીક પાતારવેણી ગામમાં વર્ષોથી વસવાટ કરે છે ઉર્મિલાબેન કાંતિભાઈ પ્રજાપતિ તથા પુષ્પાબેન મફતભાઈ રબારી તથા રતિલાલ જીવરાજભાઈ રબારી. પાતારવેણી ગામમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ આ ત્રણ લાભાર્થીઓના મકાન મંજૂર થયા હતા અને આમાંથી બે લાભાર્થીઓ વિધવા બહેનોના છે. સાથે જ એક વિધવા બહેનને કોરોનાની અંદર પોતાની આંખ પણ ગુમાવી છે અને આ મકાન કેલનપુરના કોન્ટ્રાક્ટર જિગ્નેશ જોશી દ્વારા બનાવવામાં આવ્યા છે. આ મકાનમાં હલકી ગુણવત્તાવાળો સામાન વાપરીને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાના અહેવાલ સપાટી ઉપર આવ્યો છે. આ એક લાભાર્થી રતિલાલભાઈ રબારીએ તો આવી હલકી ગુણવત્તાવાળું સામાનવાળું મકાન નહીં બનાવવા માટેની અરજી પણ કરી દીધી છે અને બે લાભાર્થી ઉર્મિલાબેન પ્રજાપતિ અને પુષ્પાબેન રબારીએ કોન્ટ્રાક્ટર જિગ્નેશ જોશીને પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાન બનાવવા માટે બંને લાભાર્થીઓ પાસેથી બે લાખ વીસ હજાર લઈ લીધા બાદ પણ આઠ મહિના વીત્યા હોવા છતાં પોતાના મકાનની રાહ જોતા અને આટલી કડકડતી ઠંડીમાં કોન્ટ્રાક્ટરના પાપે ખુલ્લી જગ્યામાં રહેવા મજબૂર થવું પડ્યું છે. ત્યારે બીજી તરફ પાતારવેણી ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી આશાબેન અને કોન્ટ્રાક્ટર જિગ્નેશ જોશીએ રતિલાલ રબારી એવા પણ આક્ષેપ કર્યા છે કે તમારે જો પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ મકાન બનાવવા હોય તો ત્રીસ હજાર રૂપિયા આપવા પડશે, તેવા ગંભીર પ્રકારના આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા. દર્શક મિત્રો, આ એ જ જિગ્નેશ જોશી છે કે જે સમસાવાદ ગામમાં અને ઇટોલા ગામમાં આવેલ સિકોત્તર નગરમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ લાખો રૂપિયા લાભાર્થીઓના ઉઘરાવીને મકાનના ભ્રષ્ટાચાર આચર્યો હતો. તે જ આ જિગ્નેશ જોશી હવે પાતારવેણી ગામમાં રહેતા બે પરિવારના જિગ્નેશ જોશી બે લાખથી વધુ રૂપિયા લઈ આઠ મહિનાથી મકાન વિહોણા રાખ્યા છે. લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચર્યાનો જીવતો જાગતો પુરાવો હોય લાગતા વળગતા અધિકારીઓ જિગ્નેશ જોશીને કેમ છાવરે છે? પછી એમ તો નથી ને કે તલાટી કમ મંત્રી આશાબેનની વાત સાચી હોય કે અધિકારીઓના ખિસ્સા ગરમ થતા હોય? બીજી તરફ પાતારવેણી ગામના તલાટી કમ મંત્રી આશાબેન દ્વારા લાભાર્થીઓને કોન્ટ્રાક્ટર જિગ્નેશ જોશી પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ મકાન બનાવવા કેમ દબાણ કરવામાં આવી રહ્યું છે? આ લાભાર્થીઓને દબાણ ઘણું બધું કહી જાય છે.
મકાન બનાવવાનું પણ એવું કે આ બોક્સ એનવાળું બનાવવાનું છે, પણ મારે બનાવવું નહીં, કારણ કે દિવાલો જ હાલ આજુબાજુ જોઈ મેં.
હા.
પછી તલાટી એવું કહે છે કે તમારે જે પૈસા છે એ તમે પાછા હાલ દો, કે મારે પતરાવાળું બનાવવું છે કે મારે ગમે એ બનાવવું હોય પણ ઉમેરીને બનાવીશ, પણ ના કહે છે એ લોકો.
કેમ ના કે છે?
એ ખબર નહીં આવે એમનું શું રાજકારણ હોય, આપણને શું ખબર પડે સાહેબ.
અને આ તે મકાન બન્યા છે, કમ્પ્લીટ બન્યા છે?
કમ્પ્લીટ. આ શું આ હાલત છે દિવાલો જુઓ તમે.
કોણ બનાવે છે આ લોકો મકાન?
આ લોકો પર કોન્ટ્રાક્ટર આવે છે, કોઈક નવા નવા આવે છે, બધા કંઈ ઓળખીને બેસીએ આપણે. અહીં તો તલાટી સહી કરાવવા આવે તો તલાટીને કહીએ આપણે.
બરાબર. તલાટી શું કહેતા હતા?
તલાટી એવું કહેતા હતા કે તમારે પત્રોવાળી નહીં મંજૂર થાય, તમારે આવા બોક્સવાળી બનાવવી હોય તો બનાવો, કે પણ મારે નહીં બનાવવી.
એક હા.
મારા ખાતામાં પૈસા જે આવ્યા છે એ સેફ જ છે. એ કહે તો મારા મારા પૈસા હું પાછા એ કરી દઈશ, અને ના કહેશે તો મારા પૈસા પાછા આલી દેવાના એમને.
હમ.
હું મારા જાતે બનાવીશ. આ તે બનાવવાનું ના કહેશે, પત્રોવાળી ના કહેશે, ધાબાવાળું ના કહેશે, ઈંટવાળી ના કહેશે. હવે એ લોકોને ખબર આવે, અમારી ગ્રાન્ટ સરકાર ઉપરથી ના કહેશે એવું કહેશે. વાત થયેલી, સહી કરાયેલી મેં પમદાર મૂક મારે બનાવવું જ નહીં. મેં ના તો કે તમારે આવું બનાવવું તો બનાવો, નકર નહીં બનાવવાનું.
શું કીધું તલાટી?
કે તમે કોઈ મારે મંજૂર નહીં મૂકવું. એમના મળતિયા કોણ હોય કોણ નહીં આપણને શું ખબર સાહેબ. ના, આપણી પાસે કોઈ માગણી નહીં કરી. પહેલાં દાડે આવ્યા તો જોઈ ગયા જગ્યા, અને તે એવું કહ્યું કે તમારે જાતે બનાવો તો છૂટ, તમારે ઈંટોનું બનાવો તો છૂટ.
હમ.
ત્યાર પછી આ વાત થઈ જ નહીં. ત્યાર પછી તો મેં લગભગ પંદર વીસ હજાર રૂપિયા કરીને માટી પુરાઈને ખર્ચો કર્યો છે, પણ કશું એનું પરિણામ આવ્યું નહીં.
હમ. હમ.
તો તમારે આવું જ બનાવવાનું કે આ દિવાલ જુઓ તમે, હાલત છે ને બધી, આ રોડેલીઓ બયોની જુઓ ને.
બરાબર. તમારે જો કોઈ
મારી પાસે પૈસાની માગણી નહીં કરી, તમારે આટલા મંજૂર થશે અને આટલા અમારે તમારે આપવાના.
હમ. કેટલા આપવાના, કોને કીધું હતું એવું?
એ લોકોએ તે કીધું, કંટ્રાટી કંટ્રાટીને આવ્યા, એમને કીધું કે દોઢ લાખની તમારી મંજૂર અને એકને વીસ ભરો એ કરવાના અને ત્રીસ તો અમારે જે સાહેબો બાહેબોને આલવાના એ આલવાના, એ જેને હાલતા હોય એ ખબર નહીં.
તલાટીને બધા? એટલે ત્રીસ હજાર આપવાના?
હા, ત્રીસ હજાર એ લોકોને લેવાના. એ કોણ લેતું હોય કોણ જાણે, ભગવાન જાણે.
બરાબર. ઓકે, શું નામ તમારું?
મારું નામ રતિલાલ રબારી.
એટલે તમે મકાન તો બનાવવાના નહીં?
મારે નહીં બનાવવાનું, આવું બનાવાતું છે?
બરાબર.
ત્રણ જણો અમે રહીએ કેવી રીતે?
બોલો.
ઉર્મિલાબેન.
હા.
આઠ મહિનાથી મકાન થયું નહીં અમે ઝૂંપડપટ્ટીમાં રહીએ.
કેટલા મહિનાથી મકાન નહીં થયું?
આઠ મહિના.
કઈ રહો છો?
અને કોણ બનાવે છે આ મકાન?
આ લીધને.
જિજ્ઞેશભાઈ, કેલનપુરવાળા જિજ્ઞેશભાઈ.
હા હા.
અને કેટલા પૈસા લઈ ગયા તમારા જોડેથી?
કેટલા પૈસા લઈ ગયા?
એ એંસી હજાર.
એંસી હજાર રૂપિયા.
હા.
કેવું મકાન કમ્પ્લીટ બન્યું છે?
આઠ મહિનાથી.
પછી સારું છે પડે.
નહીં સારું?
ના.
તકલાદી છે?
હા.
બરાબર.
કોરોના તો કેટલા દાડા થયા?
અને તમારે આ શું થયું, આંખે શું થયું છે?
મારે તો એકદમ દુખાવો થઈ ગયો, પછી દવાખાને દાખલ કરી અને પછી ઓપરેશન કરી દીધું. બે વર્ષ દવાખાને તુલસી
એવું છે. ત્યાં
અમને કઈ રહો એ પૂછો ને.
નાખી.
અત્યારે કઈ રહો છો તમે?
અહીં અહીં આ મકાન છે.
બતાવો એવું
ત્યાં ત્યાં ખુલ્લામાં રહો છો?
હા.
એટલે મકાન હજુ બન્યું નહીં આઠ મહિનાથી?
આ આ જ મકાન મારું.
હા, પણ તમારું મકાન હજુ બન્યું નહીં ને?
ના, નહીં મને.
અને કોન્ટ્રાક્ટર કેટલા લઈ ગયા છે?
એ ને તેમાંથી.
એટલે એક લાખ દસ હજાર.
હા, એટલે.
એક લાખ દસ હજાર લઈ ગયા અને મકાન હજુ પૂરું નહીં થયું તમારું.
ના, નહીં.
આ ફોન બંધ નહીં કર્યો તમે?
ના, હવે છોકરો કરે ને હવે મારી.
હા, તો કારે કોન્ટ્રાક્ટરને કીધું કે કારે પૂરું કરવાનું એવું?
એ આજે આજે એવું કરે કરે, આજે આજે કાલે એવું કરે.
એટલે આવતા નહીં, પૈસા લીધા પછી આવતા નહીં.
હા હા.
મારે મકાન બનાવી ત્રણ ચાર મહિનાથી આવતા જ નથી.
હા
આવીશું આવીશું એવું કહે છે. આ જે પેલા જિજ્ઞેશભાઈ છે ને એ
હા. અને તમારું મકાન કમ્પ્લીટ બન્યું છે?
આ એમ તો હલે છે. આ હવારે હું આંધ્રાએ આખું એ ઉપર પડ્યો ને તો આખી ભીત
હમ તૂટી જાય.
હલી ગઈ.
હા, અને કેટલા પૈસા આપ્યા તમે કોન્ટ્રાક્ટરને?
એક લાખ દસ હજાર. પહેલાં ત્રીસ હજાર આપ્યા, પછી એંસી. હા હા,
એંસી, એટલે એક લાખ દસ હજાર તમે આપ્યા. બરાબર. હવે કેવી રીતે તમે આપ્યા?
પહેલાં ત્રીસ આપ્યા, દસ દસ.
એટલે કેવી રીતે આપ્યા તમે? પૈસા ઉઠાવવા ગયેલા?
મેં હા, મેં અંગૂઠો મારીને ત્યાંથી ઉઠાવું છું સલાડથી, તે ત્રીસ એ રીતના આલ્યા ને પછી ના નીકળ્યા તો મેં એટીએમથી.
હા, ઉફાઈને આલે.
હા,
બરાબર. એટલે હવે જીગાભાઈને ફોન કરો તો શું કહે, કામ મકાન બનવા ના કહે છે?
એ આઈસ આઈસ એવું કે છે, આયા નહીં.
એટલે આવતા નહીં. એટલે ઘર તમારું બીજું છે કે ઘર વગર ના રહો છો અત્યારે?
અત્યારે તો આ પેલું છે એમાં રહીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.